ઉભો રે બેટા, બહુ ઉતાવળ કરે. એના વાઈફ ક્યાં છે?
અવનિકા.
બેટા બેટા.
सावधान, परेड विश्राम, परेड सावधान।
આપી રહી ગુરુનું હું અમારી શાળા હાર્દિક સ્વાગત કરું.
पीछे मोड़, दाहिनी ओर से तेज चाल शुरू करेंगे, शुरू कर।
હલો હલો, બીજા દીપ પ્રાગટ્ય માટે આવી જશે. હલો.
છીએ. પ્રાર્થના ऐसे करो जिसे सब कुछ પ્રાર્થના માટે તૈયાર. હાથ જોડી આંખો બંધ.
એક તારીખથી સ્વાગત કરીએ. માતા હંસાબેન, એમને પણ એક તારીખથી સ્વાગત કરીએ છીએ. આ બંને મમ્મી અને પપ્પા ઊભા થશે. આમનું સ્કાઉટ તારીખથી અભિવાદન કરીએ છીએ. હું આ બંને માતા અને પિતાઓને વંદન કરું છું કે આ રાષ્ટ્રને આટલો સારો દીકરો તમે આપ્યો છે. લગભગ પચીસ વર્ષની નોકરી હશે સાહેબ, ત્રીસ વર્ષ કેટલી ઉંમર થઈ? ટ્વેન્ટી એટ, પૂરા ત્રીસ વર્ષ સુધી અહીંયા કામ કરશે. એટલે ત્રીસ વર્ષ.
કે અમારા ભાઈ પિન્ટુ કેમ નાચે છે? ખરેખર સન્માન કરવું જોઈએ રામ મનના રાજા. દીકરીનું ભાવિ બહુ ખૂબ ઉજ્જવળ છે. એમને પણ આપણે એક તારીખે સ્વાગત કરી. હજી બધાને બે, તમારો ચહેરો હસતો હોવો જોઈએ. મારા કરતા તો તમને વધારે આનંદ હોવા જોઈએ કે આપણે પિન્ટુ સર આવ્યા. ત્રણ, પાછળ વાળાને શરમ લાગે છે, જરા હાથ ઊંચો કરતા. ચાર, પાછળ વાળા હજી પણ હાથ ઊંચો નથી. પાંચ, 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 ચાર, ત્રણ, બે. પરમાત્માને પ્રાર્થના કરીને આપને હાર્દિક શુભકામના પાઠવું છું. જય શ્રી રામ. ત્યાં દીકરી હોય ને, ભગવાન એને જ દીકરી આપે, બધા બાપુને દીકરી નો આપે. મને તો રમાડવાનો વિચાર થઈ છે. મારા કરતા હોશિયાર તમે બોલો. હા, તમને બધા એમ જોઈએ કે મારા બાપાને ધમકાવે ને તમારો આવી બન્યું એમ કે છે.
પૂજનીય શિક્ષકો તેમજ મારા પ્રિય મિત્રો, આજે એક અત્યંત આનંદદાયી અને ગૌરવપૂર્ણ પ્રસંગે આપણે સૌ અહીં એકઠા થયા છીએ. આજે આપણા શાળા પરિવારના એક અત્યંત પ્રભાવશાળી, સમર્પિત અને કર્તવ્યનિષ્ઠ શિક્ષક એવા શ્રી પિન્ટુ સર ને કાયમી શિક્ષક તરીકે આપણા શાળા પરિવારમાં આવકારવા અને એમનું સન્માન કરવા માટે આપણે સૌ અહીં ઉપસ્થિત રહ્યા છીએ. આ ક્ષણ ખરેખર આપણા સૌ માટે પ્રેરણાદાયી અને યાદગાર રહેશે. આજે આપણા સૌના પ્રિય માર્ગદર્શક અને મારા ગત વર્ષના વર્ગ શિક્ષક શ્રી પિન્ટુ સર વિશે વાત કરું તો તે માત્ર પુસ્તકીય જ્ઞાન નથી આપતા, પરંતુ વિદ્યાર્થીઓના હૃદયમાં જીવનના મૂલ્યો, ઉત્સાહ અને સપનાઓનું સિંચન કરે છે. તેમની શીખવવાની શૈલી, તેમની ધીરજ અને દરેક બાળકને સમજવાની અનન્ય ક્ષમતા ખરેખર પ્રશંસનીય છે. તેમણે સમગ્ર ગુજરાતમાં ટેટની પરીક્ષામાં દ્વિતીય ક્રમાંક અને સુરત જિલ્લામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરીને ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. આ સફળતા તેમના સમર્પણ, મહેનત અને શિક્ષણ પ્રત્યેની કટિબદ્ધતાનું જ પરિણામ છે. અથાગ પ્રયત્નો, વિદ્યાર્થીઓ પ્રત્યેનો પ્રેમ અને એમની સમજદારી ખરેખર અનુકરણીય છે. તેમણે હંમેશા બાળકના સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપ્યું છે અને તેમણે ઉચ્ચ શિખરો સર કરવા માટે પ્રોત્સાહિત કર્યા છે. તે અમને માત્ર પરીક્ષાલક્ષી જ્ઞાન નથી આપતા, પરંતુ જીવનની દરેક પરીક્ષામાં સફળતાને સજ્જ કરવા સફળતા પ્રાપ્ત કરવા માટે સજ્જ કર્યા છે. તે ખરા અર્થમાં એક આદર્શ શિક્ષક છે, જે પોતાના કાર્યને ફરજ નહીં પરંતુ એક પવિત્ર સેવા અને જીવનના ઉદ્દેશ તરીકે જુએ છે. આજે એમને કાયમી શિક્ષક તરીકેનું બહુમાન આપતા સમગ્ર શાળા પરિવાર આનંદની લાગણી અનુભવે છે.
અમને વિશ્વાસ છે કે ભવિષ્યમાં પણ તેઓ પોતાના અખૂટ જ્ઞાન, સમર્પણ અને અનુભવથી સમગ્ર શાળા પરિવાર અને વિદ્યાર્થીઓને વધુ ઉજ્જવળ બનાવશે. અને પિન્ટુ સરના નિરામય સ્વાસ્થ્ય માટે મા સરસ્વતીના ચરણોમાં અમો સૌ વિદ્યાર્થી તરફથી પ્રાર્થના.
શાળાના ટ્રસ્ટી મંડળ, આચાર્યશ્રી તથા શિક્ષકશ્રીઓનું સન્માન કરવા ઈચ્છે છે, તો તેઓ મંચ ઉપર ઉપસ્થિત થશે અને આ સન્માન સ્વીકારશે.
પિન્ટુ સરના પરિવાર દ્વારા ઉપસ્થિત ટ્રસ્ટીશ્રીઓને શાલ, શ્રીમદ ભગવદ્ ગીતા અને મીઠાઈનું બોક્સ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. આપણે જોરદાર તાળીઓથી તેમને વધાવી લઈએ.
दिव्य ललन पहुँचाए संदेशा आए श्री राम लखन जल्दी बात करे फल देई खुश होई कुल देवी सीता जगत जन देई।
દસ લાઈનમાં બરાબર સીધા નથી દેખાતા મને.
અત્રે ઉપસ્થિત પુણા વિભાગ કેળવણી મંડળના પ્રમુખ શ્રી ભગુદાદા હાજર નથી, પણ આપણે એમની હાજરીની નોંધ લઈએ. ડૉક્ટર નિલેશ સર, એમની પણ હાજરીની નોંધ લઈએ. મંત્રી અજયભાઈ પટેલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણી શાળાના આચાર્ય, ટ્રસ્ટી મંડળ, કારોબારી સભ્ય, મારા સાથી મિત્રો, શિક્ષક મિત્રો, મારા વાલા વિદ્યાર્થી મિત્રો અને શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ. સૌપ્રથમ તો આમ તો ગઈકાલે જીવનનો અતિ મહત્વનો દિવસ કે વર્ષોથી જે રાહ જોઈ રહ્યો હતો, સફળતાની સંઘર્ષ ગાથા જે કરેલી છે પ્રાઇમરીથી ચાલુ કરીને એ પછી ટાટ એક્ઝામ હોય, આ સફળતાની સંઘર્ષ ગાથામાં ઘણીવાર હું તમને વર્ગખંડની અંદર પણ કહું છું કે સફળતા મેળવવી હોય તો મહેનત જ કરવી પડશે, ત્યાં કોઈ જાદુ, કોઈ જંતર મંતર કામ નહીં આવે. ઘણીવાર આપણે વર્ગખંડની અંદર કહેતા હોઈએ કે જેટલું સ્ટ્રગલ તમે આ ઉંમરની અંદર કરશો, ઉપરવાળો એમના ખાતામાં એમનું તમારું ભાતું ભરીને રાખે છે, જ્યારે સમય આવશે ત્યારે તમને અચૂક આપશે. પ્રાઇમરીની વાત કરીએ તો મેં મારું માધ્યમિક ધોરણ નવ દસ નાલંદા વિદ્યા
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં. ખોટું બોલાય નહીં, જૂઠું બોલાય નહીં, અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને મારે મહાદેવને યાદ કરો ત્યારે વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, શંખલાનો નાદ રે જોવા જાય રે મહાદેવના મેળે હાલો રે પાર્વતી. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારો વાલા, એણે મને માયા લગાડી મારો વાલા, એણે મને માયા.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
શ્રી પુણા વિભાગ કેળવણી પરિવારજનો અને મિત્રગણ નું હું સ્વાગત કરું છું શ્રી પુણા વિભાગ કેળવણી મંડળ તરફથી અને પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી.
વડીલ શ્રી પ્રભુદાદા, માનનીય ટ્રસ્ટીઓ, આદરણીય આચાર્યશ્રી, સુશિક્ષક શિક્ષકગણ, મારો પરિવાર અને મારા વિદ્યાર્થી મિત્રો, હું બહુ જાજુ.
અમે દિલથી જોઈએ છે, આ દિલથી જોડાયેલા સંબંધો છે.
ઓ આજના અમારા શિક્ષકની પણ અમારા દીકરા પિન્ટુભાઈ અને એમનો પરિવાર.